નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે દારૂબંધી અને ડ્રગ્સ ઉપરની, કારણ કે આપણા વડાપ્રધાને આજે કહ્યું છે કે દારૂનું અને ડ્રગ્સનું દૂષણ દૂર કરવા માટે સરકાર કામ કરી રહી છે અને લોકો આના માટે કામ કરે એવી અપીલ પણ કરી છે. અને અપીલ એમણે એવા સંજોગોમાં કરી છે કે ગુજરાતમાં આજે આપણે જોયું છે કે દારૂ અને દારૂબંધી, ડ્રગ્સ અને ડ્રગ્સની ખુલ્લેઆમ વેચાણ, આ બધા જ મુદ્દાઓ અત્યારે આખા ગુજરાતને હચમચાવી રહ્યા છે. લોકો વિરોધ કરી રહ્યા છે, ખાસ કરીને હર્ષ સંઘવીનો વિરોધ કરી રહ્યા છે. હર્ષ સંઘવીએ જે વાત કરી, jignesh mevani એ જે પટ્ટા ઉતારી લેવાની વાત કરી, એને એને એનું રિએક્શન જે આપ્યું હર્ષ સંઘવી, એના કારણે આખા ગુજરાતના લોકો આજે મજાક ઉઠાવી રહ્યા છે હર્ષ સંઘવીની. અને આજે વાત કરવાનું મુખ્ય કારણ તો એ જ આ બે કારણો છે. પછી મૂળ કારણ એ છે કે મોદી સાહેબે જે વાત કરી ડ્રગ્સની, ડ્રગ્સ અને દારૂની, તો એમના સમયમાં ગુજરાતમાં જે ગુજરાતમાં જે દારૂબંધી છે, ચુસ્તપણે દારૂબંધી છે, જે અંગ્રેજોના સમયમાં દારૂબંધી હતી, એ દારૂ જુદા પ્રકારની હતી પણ હતી દારૂબંધી. તો એ દારૂબંધીથી લઈને આજ સુધીમાં જે કંઈ ફેરફારો થયા એમાં સૌથી વધારે જો કોઈ છૂટછાટો આપી હોય દારૂમાં તો એ narendra modi આપી છે, જ્યારે ગુજરાતના સીએમ હતા ત્યારે. કારણ કે એ મુખ્યપ્રધાન હતા ત્યારે એમણે હવાઈ મથકે પરમિટ આપવાની, પરવાનો આપવાની શરૂઆત કરી અને ગુજરાતના ઉદ્યોગોમાં મૂડીરોકાણ વધે એ માટે વધારેમાં વધારે લોકો આવતા થાય એવા ટાર્ગેટ સાથે રોકાણ આવે, ઉદ્યોગો આવે, આર્થિક સામ્રાજ્ય ઊભું થાય એ માટે એમણે ખાસ કરીને સેઝ જે જે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન, આ ખાસ આર્થિક ઝોન જેને કહેવામાં આવે છે, આર્થિક વિસ્તાર, તો ત્યાં જે અત્યારે ચુમ્માલીસ આર્થિક વિસ્તારો છે એવા, ત્યાં એમણે છૂટછાટો આપી. અંદર જે અંદર કોઈ દારૂ પીએ તો એની સામે કોઈ વાંધો નતો, પરમિટ લઈને બહારના લોકો દારૂ પી શકે એ પ્રકારની છૂટછાટો આપી હતી એમણે. અને બીજી છૂટછાટો જે આપી હતી હોટેલોમાં આપી હતી narendra modiએ. હોટેલોમાં કોઈ પણ જે બહારના લોકો આવે એ દારૂ પી શકે. અને ફાઈવ સ્ટાર હોટેલ જે છે એમાં ઘણી બધી હોટેલોમાં દારૂબંધીની છૂટછાટો આપી હતી. અત્યારે લગભગ બોતેરની આસપાસ જે હોટેલો છે કે જેમાં એમાં આ પ્રકારનો દારૂ પીવાય છે ખુલ્લી રીતે. અને બીજી બાજુ narendra modi જ્યારે મુખ્યપ્રધાન હતા ગુજરાતના ત્યારે એ જે અલગ અલગ જે અહેવાલો તૈયાર કરતા હતા ઉદ્યોગો લાવવા માટેના, શું કરવું જોઈએ શું ન કરવું જોઈએ, એમાં જે કન્સલ્ટન્ટ કંપનીઓ હતી એ જે અહેવાલો આપતી હતી એમાં એમણે અહેવાલોમાં ભલામણો સતત રહેતી હતી કે એમાં ભલે પછી ટુરિઝમ પોલિસી હોય તો એમાં જે ભલામણ કરવામાં આવતી હતી કે દારૂબંધીમાંથી છૂટ આપવામાં આવે. તો narendra modi એના માટે તૈયાર હતા, પરંતુ રાજકીય વિરોધ થવાનો ભય હોવાથી એ તૈયાર નતા. તો આજે એમણે જે વાત કરી દારૂ અને ડ્રગ્સની, એ પેલા આપણે સાંભળી લઈ, પછી આગળ શું થયું કે આપણો ગુજરાતનો દારૂનો દારૂ પીવાનો ઇતિહાસ કેવો છે, દારૂબંધી ક્યારથી આવી, દારૂબંધીમાં શું શું ફેરફારો થયા, એ પણ આપણે વાત કરી છે. પેલા નરેન્દ્ર મોદીની સાંભળી લઈએ આજે જે એમણે વાત કરી છે.
नशे का है, ड्रग्स का है। नशे की आदत ने हमारे अनेक नौजवानों के सपनों को गहरी चुनौतियों में धकेल दिया है। सरकार इस समस्या को जड़ से समाप्त करने के लिए सारे प्रयास भी कर रही है। इन गांवों में रहने वाले लोगों ने हर तरह के नशे की खेती छोड़ी और गुरु साहब के चरणों में अपना भविष्य समर्पित किया। गुरु महाराज के दिखाए इसी मार्ग पर चलते हुए यदि समाज, परिवार और युवा मिलकर नशे के खिलाफ निर्णायक लड़ाई लड़ने का काम करें तो ये समस्या जड़ से समाप्त हो सकती है।
તો હા, મોદી સાહેબ વાત કરી રહ્યા, પણ ત્યારે મુખ્યપ્રધાન હતા ત્યારે એક સનદી અધિકારી હતા એ કે શર્મા, કે જે હાલ અત્યારે ઉત્તર પ્રદેશમાં યોગી સરકારમાં મિનિસ્ટર છે, એ અહીંયા સનદી અધિકારી હતા, ત્યાં મિનિસ્ટર બન્યા છે. એમને મુલાકાત ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના પત્રકાર રાજીવ શાહે લીધી હતી અને એમને એવું કહ્યું હતું કે જે આ દારૂબંધી છૂટી કરવા માટેની અનેક અને અનેક પ્રકારના સર્વે બતાવે છે, પરંતુ એ સર્વેના આધારે મોદી સાહેબ પણ દારૂબંધી દૂર કરવાના મતના છે, પરંતુ એ દૂર કરી શકતા નથી, કારણ કે જો એ દૂર કરે તો રાજકીય વિરોધ થાય, લોકોના વિરોધ કરે, ગાંધીવાદી લોકો વિરોધ કરે, અને એટલા માટે મોદી સાહેબે એ છૂટછાટો આપી નહીં, એવું એ કે શર્માએ રાજીવ શાહને વાત કરી હતી. અને એ બધી બાબતો હતી. ત્યાર પછી આપણે જોયું કે સેજ, હોટેલો, એરપોર્ટ, ગિફ્ટ સિટી, હમણાં જે છેલ્લે સેજમાં જે આવે છે ગિફ્ટ સિટી, ત્યાં પણ દારૂની દારૂ દારૂબંધી દૂર કરી દેવામાં આવી, જ્યારે ફિલ્મફેર એવોર્ડ થયો હતો એ સમયે, અને ફિલ્મી કલાકારો આરામથી ત્યાં દારૂ પી શકે એ પ્રકારની આ કાયદાકીય છૂટ આપી દેવામાં.
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી group of companies. દસ વર્ષ પહેલા Dakshesh Shah started his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. ટુ થાઉઝન્ડ ફિફ્ટીનથી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
તો આ જે નીતિ રહી છે નરેન્દ્ર મોદીની ગુજરાતમાં, એ તો દારૂબંધી દૂર કરવાની નીતિ રહી છે. આવા પાંચ છ પગલાઓ છે અલગ અલગ પ્રકારના, પરમિટો પણ આપવાની એટલા જ પ્રમાણમાં મોટા પ્રમાણમાં પરમિટો આપવામાં હતી. હવે તો ઓનલાઈન પરમિટ લઈ શકાય છે દારૂ પીવા માટેની કેટલાક કારણોસર. તો આ વાત હતી કે મોદી સાહેબ કે છે કંઈ અને કરે છે કંઈ. એમણે જે શીખ સમુદાયના ગુરુની હાજરીમાં, એના ઉત્સવની હાજરીમાં જે ડ્રગ્સ અને દારૂની વાત કરી, પરંતુ ગુજરાતમાં તો તમે દારૂની છૂટછાટો આપી દીધી હતી. તો આના સંદર્ભમાં જે અત્યારે વિવાદ ચાલી રહ્યો છે, jignesh mevani એ જે ઓપરેશન કર્યું, હર્ષ સંઘવી વચ્ચેના વિવાદો જે ચાલી રહ્યા છે, એમાં કોંગ્રેસના જે સેવાદળના દેસાઈ છે એ દેસાઈને પણ આપણે સાંભળીએ કે એ શું કહી રહ્યા છે, એ પણ સાંભળવું કારણ કે જરૂરી છે.
इस प्रकार से ड्रग्स
લાલજીભાઈ લાલજીભાઈ દેસાઈ જે કહી રહ્યા છે કે એ અદાણીનું નામ લઈને કહે છે કે અદાણી જે મુન્દ્રા બંદર છે કચ્છમાં, ત્યાં મોટા પ્રમાણમાં ડ્રગ્સ આવી રહ્યું છે.
गुजरात में शराब का आना, इस प्रकार से ड्रग्स का आना, और वो भी खास करके मुद्रा के वो मुंद्रा के वो बंदर से जो अदानी जी का खुद होता ना कि मोदी अदानी मौसेरे चचेरे भाई क्या है क्या नहीं वो मालूम नहीं है, उसी जगह से सबसे ज्यादा ड्रग्स गुजरात में आते हैं। उसके भी फिगर्स हैं, मैं उसका बात यहां पर आपके सामने रखना चाहूंगा।
તો એની બધી વાત કરે છે લાલજી દેસાઈ અને એમણે ઘણી બધી બાબતો પણ આપી હતી. તો મૂળ આ જે વાત કરે છે લાલજી દેસાઈ, એમાં એક મોટી મહત્વની બાબત એ છે કે અંગ્રેજોએ દારૂનો ધંધો કરવા માટે દારૂના ઉત્પાદન ઉપર પ્રતિબંધ મૂકી દીધો. સામાન્ય લોકો ઘરે દારૂ બનાવી શકશે નહીં. જે રીતે મીઠા ઉપર પ્રતિબંધ મૂક્યો હતો કે ભારતના લોકો મીઠું બનાવી શકશે નહીં, કારણ કે એ ઇંગ્લેન્ડથી લાવવામાં આવશે, બીજા દેશોમાંથી લાવવામાં આવશે અને એનો વેપાર કરવા માટે, તો એ જ રીતે દારૂમાં પણ હતો. તો ગુજરાતમાં જે દારૂ દારૂ પીવાતો હતો એ બંધ કરી દીધો અંગ્રેજોના એ સમય. એ પહેલા પણ ઘણો બધો દારૂ પીવામાં આવતો હતો, કારણ કે આપણે જાણીએ છીએ કે મુંબઈ રાજ્ય અલગ થયું ત્યારથી દારૂબંધી છે. જો કે અંગ્રેજો આવ્યા એ પહેલા ગુજરાતમાં દારૂ પીવાતો હતો. કેટલાક સમુદાયો ખાનપાનના ભાગરૂપે દારૂ બનાવતા હતા અને તેના ભાગરૂપે એમાં ખાસ કરીને એ જે દારૂ બનતો હતો એ તાડી અને ચોખામાંથી, દક્ષિણ ગુજરાતમાંથી એ દારૂ બનતો હતો, એવા રેફરન્સીસ મળી રહ્યા છે. તો લાલજી દેસાઈ આગળ શું કહે છે દારૂ અંગેના, હર્ષ સંઘવી શું કહી રહ્યા છે એ પણ સાંભળીએ.
पर शराब या ड्रग्स या जुआ का अड्डा बंद करवाने की जो बात करेंगे उसके खिलाफ खुद पुलिस आंदोलन करेगी, तो पूरा उल्टा चोर कोतवाल को डंडे वो गुजरात में अब पूरी तरह से लागू हो।
ગુજરાતમાં એવું લાગુ થઈ ગયું છે કે ડ્રગ્સ અને દારૂ વેચે એનો વિરોધ કરે તો એની સામે પોલીસને મેદાનમાં ઉતારી દેવી, એવું એમનો કહેવાનો મતલબ છે. તો આ અંગ્રેજો જે છે એ એમણે ત્યારે એવી જાહેરાત કરી હતી, કોઈ વ્યક્તિ દારૂ બનાવી શકશે નહીં, કારણ કે જે સરકાર જે દારૂના પરવાના આપે એવી દુકાનો ઉપરથી જ દારૂ લઈ શકાશે, એવું જે અત્યારે એ જ નીતિ છે. અત્યારે અંગ્રેજો જેવી જ નીતિ છે. અત્યારે પણ દારૂ તમારે પીવો હોય તો એના જે જે એના જે પરમિટ છે, પરમિટ અને સેઝમાં જવું પડે છે, ગિફ્ટ સિટીમાં જવું પડે છે, તો ત્યાં તમે દારૂ પી શકો છો કેટલીક શરતોના આધારે. તો આ મૂળ વાત હતી કે બ્રિટિશ રાજ સામ્રાજ્યએ જે ભારતમાં દારૂ બનાવવા પર, ખાનગી વ્યક્તિઓ દારૂ બનાવવા પર પ્રતિબંધ મૂક્યો હતો, એ એક પ્રકારની દારૂબંધી જ હતી, એ વેપાર કરવા માંગતા હતા. તો ગાંધીજી ત્યારે એ જ્યારે આઝાદીનું આંદોલન ચાલતું ત્યારે ગાંધીજીએ જે રીતે મીઠા સત્યાગ્રહ આંદોલન કરેલો હતો આ જ પ્રકારના કાયદાના આધારે, અને પછી એમણે કહ્યું હતું કે જો મને એક દિવસ માટે કોઈ સરમુખત્યાર બનાવી દે તો હું પહેલું કામ આખા ભારતમાં દારૂબંધી લાગુ કરવામાં કરવાનું કામ, પહેલું કામ એ હું કરું, એવું એમણે કહ્યું હતું. તો આ મૂળ વાત હતી કે ગુજરાતમાં દારૂબંધી કેમ છે, એની પાછળ મુખ્ય તો લોકોની જે વ્યવસ્થા છે એ છે, અને બીજી બાજુ કે ગાંધીજી દારૂબંધી કરાવવા માંગતા હતા. તો આ મૂળ વાત છે, પરંતુ મોદી સાહેબ દારૂની છૂટછાટ આપવા માંગતા હતા. બસ આજે આટલી જ, અને આવી જ બાબતો ઉપર આપણે કાલચક્રમાં વાત કરતા રહીશું કે નીતિ ઘડનારાઓ જે નેતાઓ જે છે એ કયા પ્રકારની નીતિ ઘડતા હોય છે અને કયા પ્રકારના ભાષણો પણ કરતા હોય છે. એ આ ઉદાહરણ આપણે જોયું નરેન્દ્ર મોદીનું, ગુજરાતમાં હતા ત્યારે કંઈક જુદું કર્યું, હવે જે ધર્મગુરુઓ છે એની સામે કંઈક જુદું કરી રહ્યા છે. બસ આજે આટલું જ, અને આવી જ બાબતો પણ the gujarat report ઉપર આપણે રજૂ કરતા રહીશું. તમે પણ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ જ પ્રકારના કાર્યક્રમોના નોટિફિકેશન મેળવતા રહો. બસ આજે આટલું જ. નમસ્કાર.